આ તો મારી છોડીને બે છોકરા જોવા આવવાના છે. એક જો ડોન જોવા આવવાનો છે અને એક સાહેબ જોવા આવવાનો છે. મારી છોડીને ગમે ઈ છોકરો ગમે ને એની હારે કરવું છે અને પછી તાત્કાલિક લગ્ન કરી નાખવા છે. ને એક ગાડી આવી છે, પણ આમાં ડોન છે કે સાહેબ છે કઈ ખબર નહીં. હવે હેઠો હેઠે ઉતરશે. આવી આય, આવી આય. લાગે તો ડોન છે. કારો કોટ પહેર્યો છે, ડોન જ છે. એ આરામ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હું છોકરી જોવા આવ્યો છું.
હા, તે એકલો કેમ?
ડોન ડોન એકલા હોતા હે.
એવું? હા, તે હાલ આમ તમ તાર અંદર રાખ્યું છે વાડી અંદર.
હા, એમ છોકરી તમારી જ ઠીક, કાંઈ વાંધો નહીં.
હા, મારી સોડી.
છોકરી બતાવો મને, ગમે તો ટાઈમ બગાડીશ, નકર તરત હું વિયો જઈશ.
હા, કાંઈ વાંધો નહીં.
અને આજ પાછું મારે કાંઈ સેફટી માટે કાંઈ સાધનની આર્ય નથી, સમજ્યા?
હા,
નકર AK-40 ની બધી મારી આર્ય જ હોય, બોડી ગાર્ડ હોય પણ નથી યાદ લાવ્યો નથી.
એવું.
છોકરી જોવા આવવાનો હતો ને, હાવ સિમ્પલ થઈને આવ્યો છું.
હા, હાલો.
હાલો બતાવો.
હે ફૂલી બોન, તને આજ દી સુધીમાં લગભગ 150 એક છોકરા દેખાડ્યા, તું ગમાડતી કેમ નથી?
હા, એ પણ પહેલા મને ગમવા જોઈને મને ગમતા નથી.
હા, પણ હવે તને હેને ગમાડવા જ પડશે. આજ તો તને ડોન જોવા આવે છે અને એક પોલીસ વાળો.
હે?
એ નહીં, આ પાણી ગ્લાસ તૈયાર છે ને?
હા, ઈ પડ્યો.
હા, આવે આવી ગયો.
એ ઊભા થાવ, હાલો. હા, એ હા, ડોન આવી ગયો.
એ રામ રામ. આવો રામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, બેહો બેહો.
બેહો.
થોડી બધા પાણી પા.
ઊભો થા, રિસ્પેક્ટ કર થોડીક મારી.
હવે એમાં ક્યાં ઊભું થવાની જરૂર હતી?
એ અમારે છે ને પાણી તૈયાર જ હોય, અમારે આ દરરોજનું થયું.
ઓ પાણી નથી પીવું મારે, કોઈના ભરોસા નથી કરતો.
લ્યા પણ તાર પછી એના હાથનું તમારે ખાવાનું જ તો હતા.
પછીની વાત પછી. અત્યારે મારી ઉપર કેટલાય મારા વિરોધી છે, મને મારવાય ઊભા થયા છે, એમ કાંઈ ભરોસા કરું થોડાક?
એ તમારા ઘરની માથાકૂટ પછી કરજો, પેલા એકાબીજા જોઈ લો.
એ ફૂલી બટા, તને ગમે છે જોઈ લે.
આ રહી છોકરી, જો હું પર્સનલમાં વાત કરી લઉં.
હા
અત્યારે પર્સનલમાં વાત કર્યા વગર કાંઈ થાય જ નહીં,
હા, કાંઈ વાંધો નહીં.
હા ભાઈ, કરી લે.
બરોબર? આમ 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 છે ને વાત કરે હું.
હા
હા,
આ બગીચો તમારો?
હા
હા, બગીચો અમારો.
હાલો આમ આગળ.
બાપા, આ બે આમ વાત કરવા જ ગયા છે, કદાચ કેસ પતે તે ન પતે.
હં હા હા
એક કામ કર્યું, ઓલો પોલીસ વાળો અહીંયા આવવાનો છે ને, તો અહીંયા હું ઊભો રહીને લેતો હોઉં ને કોકની વાડીએ જઈશ.
હા હા, તે લેતો જા.
હાલો
એ રોડ ઉપર ઊભો રહી ગયે.
એવો.
આ ડોન તો એમ તો સારો છે, પણ આ સોડી ગમાડે તો સારું. સોડી ન ગમાડે એટલે બીજો છોકરો બતાવવું છે.
હા ભાઈ વાહ, તોને આટલું બધું કમાવા માંડ્યા, ગાડીઓ લઈને જોવો છોડ્યું. હવે સાહેબ શું લઈને આવે મારો રામ જાણે. ફૂલડીને ગમે નહીં ન્યા કરવાનું છે, પછી ગાડી વાળો હોય કે મોટરસાયકલ વાળો, આપણે તો પૈણાવાથી મતલબ છે.
હા, આવી ગયા સાહેબ. આવો આવો સાહેબ, ક્યારના વાટ જોવી છે.
હા હા,
હાલો ફટાફટ જોઈ લો સોરી.
તૈયાર જ છે ને બધું?
હા, રેડી રેડી બધું.
હાલો તો મારે પછી મોડું થાય.
આમ જો, મારી બોનને ગમશે ને તો જ કરશું, પછી તમે ભલે ડીએસપી હોય કે ગમે ઈ હોય.
હા હા હા, એ જ મને ગમે તો જ હું કરીશ.
તમને નહીં, મારી બોનને.
હા હા,
હાલો
એ બસ અહીંયા ઊભા રહ્યો અને અહીંયા બેસી જાઓ.
હા,
એ શું છે તમારું નામ?
મારું નામ છે કાળિયો ડોન.
કાળિયો ડોન.
કાળિયો ડોન. તમારું નામ?
ફૂલી.
ફૂલી. હે, મને નામ તો ગમ્યું અને કામ બધું ફાવે?
હા, બધું આવડે કાં?
હે, મારે શું કામ કરવા વાળી જ જોઈતી હોય, સમજી ગયા? બાકી તો જો પૈસા પૈસાનું મારે કોઈ ખામી જ નથી.
એવું છે? તમે કામ શું કરો છો?
હવ દાદાગીરી ડોન સૌ, મોટો બુટલેગર સૌ, જી કોઈ મોટા મોટા દારૂના ધંધા કરું છું.
હે,
હવ બાકી બૈરાને કાંઈ ઘટવા નહીં દઉં, એ પાકું.
એવું છે? એમાં પૈસા ન ઘટે ને?
હા, પૈસા ન ઘટે હો નથી તો આખી મઠી દઈશ.
હે,
તો બાકી બીજું મારે પૂછવાનું ઘણું છે, પણ આમ મોડું બોડું નથી થતું ને?
ના રે ના, પૂછો તમ તાર પૂછો.
હા
આ સોડીને તો બોલો કેટલા છોકરા દેખાડ્યા તો છોકરો નથી ગમાડતી, પણ આ ડોન ને એને સોડીને ભારે વાર લાગી હો વાત કરતા. ક્યારે આવશે પાછા?
હાલો હાલો સાહેબ, બ્યો બ્યો બ્યો.
એટલે સાહેબ આવી ગયા.
સોડી છે.
એ સોડી આમ ગઈ છે, હમણાં આવશે. એને બેહો તમે.
એ મારી વાત સાંભળો, ધીરજ રાખો, થોડી વાર અહીંયા બેહો. એમાં એવું છે કે બીજો છોકરો એક જોવાયો છે ને, એ બે આમ વાત કરે છે, એનો કેસ પતી જાય તો તમને પાછા મોકલી દઈશું. જો
એટલે તઈ શું મને બોલાવ્યો હે?
એ પણ વાત સાંભળો, એને હા નહીં પાડે.
મારે કાકા કેટલું કામ છે તને ખબર છે? ત્રણ કેસ ઊભા મારે, એક ગુંડો ઝાલ્યો નથી રહેતો.
એ
જલ્દી દેખાડો, મારે મોડું થાય છે.
પણ ઘડીક હાંતા રહ્યો, પછી આને જ તમારે હાસવાની છે.
ભાઈ એનો બાપ ઓલો ગમાલી છે, મને ક્યાં થાસવશે?
એ ન ગમાડે, એમને પાકી ખબર હતી ને. ઘડી કાંઈ બેહો, તમારે ક્યાં મોડું થાય, ઘડીક શાંતિ રાખો.
એ તમારો પગાર શું?
હે, એ 3 લાખ રૂપિયા.
તમારો પગાર શું? 3 લાખ રૂપિયા.
હા, તો પછી
હા, એટલો બધો ક્યાં ના દેવાની રિશ્વત ન ખાતા ને.
મુગો રે, મને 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 સવાલ કરે મને.
તે ભૂલ થઈ.
આ હું તમને શું કહું, મને છે ને તમે ગમો છો, પણ તમે છે ને એક આ ગુંડા છો ને એ એક મને ન ગમતું.
હા હા, ગુંડો હતો નહીં પણ થઈ ગયો સૌ, સમજી ગયા? બાકી જો આમાં કેવું હોય ખબર છે, હર કોઈનો એક ધંધો હોય. આ અત્યારે મારે ગુંડા ઉપર ધંધો, મારું નામ બહુ મોટું, મારા નામ ઉપર કેટલાયના ધંધા હાલે.
એ મારી આ લગ્ન કરવા હોય ને હે તો તમે છે ને કાકા ગુંડાગર્દી છે ને મૂકી દો.
એવું ન મૂકી શકું, ન મૂકી શકું, મારે મૂકવું હોય તોય ન મૂકવા દે મને. <laughs> અને સાંભળો, જો હું જો ને એવી છોકરી ગોતું, તમે જીન્સ ટી શર્ટ પહેરી શકો?
હા, હા પહેરી શકો ને, પણ આયા મને ન પહેરવા દે.
એ મારી હારે લગ્ન કરો તો પહેરવા જડે કે ન જડે? હું પહેરાવી, શું ઉપાધિ કરો?
હે, પછી ફરી નહીં જાવ ને?
હા. અરે ફર તો થોડો કહીશો, પણ મારે એક અડધી રાતે ભાગવું પડે ને એ એક મને વાંધો પડે, પણ શું કરું, ભાગવું પડે.
એટલે કેટલી વાર લાગશે હવે?
એ બાપા, આ ગુંડાને આટલી બધી વાર લાગે જોતા?
શું? હવે સી ખબર બટા.
કયો શું એટલે શું બોલ્યો?
ગુંડો ગુંડો.
કયો ગુંડો?
એ જોવા આવ્યો એ ગુંડો છે.
શું વાત કરે?
હા.
દેખાય તું જલ્દી
એ પણ ધીરજ રાખો બાપા, એક કામ કરો, તમે અહીં બેહો, એ હું આને દેખાડતો હો.
એ હારું, ના દેખાડતો.
હાલો હાલો ફટા.
દેખાડ, ઝટ દેખાડ.
દેખાડતો હોય ને મારે લપ જાય અહીંથી.
તો હું શું કહું છું, હવે હું આ ગમું છું કે નથી ગમતો એ એવું પાકું કયો.
હા. હા, તમે ગમો છો આવ્યો ને હું તમને શું કહું છું, હવે કેટલી વાર લાગી ગઈ, હમણાં મારા બાપુની વાહી આવશે. હાલો.
હાલો હાલો, હવે હાલો, હવે પાકું થઈ ગયું.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ક્યાં જાવ છો?
એ એ
જા સોડી.
હા, અને તો ગુંડો ગુંડો આ
અને યા ગુંડો જો ને.
એ આમ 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 તો. અરે કાર્યો હે કા કાર્યા ડોન હાથ મર્ડર કરીને આવ્યો.
કાર્યો.
કેટલા હે? મારો દીકરો તારા વાહે મારા હાથ જોડી સંપલ ગહાઈ ગયા.
કે મેં ગવાન કીધું તું?
હે મને સવાલ કર તમે હે હાથ મર્ડર કરીને ભાગ્યો, આજ હાથમાં આવ્યો.
ઓય બારી, ઓય બાપા, ઓય બાપા.
હે
એ તો આ છોકરી જોવા આવ્યો એટલે હાથમાં આવ્યો, નક ન આવું.
હા, એટલે જ આવી ગયો
અને છોકરી ગમી છે, લગ્ન કરવાના છો, પાકું તારે લગ્ન કરે.
હા એ સાહેબ, એ છોકરો છે ને મને ગમી ગયો છે ને મારે એની આ લગ્ન કરવાના.
લગ્ન કરવા.
જેલમાં કદાચ લઈ જાય ને, છૂટીને આવીશ ને એટલે લગ્ન કરવા આવીશ.
હે
અરે મૂંગો અમારી કોઈ ભિખારીને દઈ દે, તને ક્યાં દે કાકા, તું અમને ટપકાઈ દે ક્યારેક.
એટલે તું વધારે બોલ મને, તને ટપકા.
ઓય
ઓય બારી, ઓય બાપા, ઓય બાપા.
હે હાલ જેલમાં હાલતો થા, ફાંસી દેવી તને ફાંસી.
પાંચ.
સાહેબ છોડતા જ નહીં, મારો દીકરો ઘરે આવીને ધમકી બતાવે. અને તારી મને તને એવો ક્યાં ધીમો આમ ઘર વિઘ્ની થતો,
એ પણ ભલા એ મને ગમે છે.
આમ આમ વેચી નહીં થતા, તારા બાપ મર્ડર કર્યા હા તીને.